અંબાજીમાં નો પાર્કિંગના બોર્ડ શોભાના ગાંઠિયા સમાન બન્યા છે, જેને લઈ અંબાજી ખાતે ભારે ટ્રાફિક જામ જોવા મળે છે. નો પાર્કિંગ ઝોનમાં ગેરકાયદેસર વાહનોના પગલે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. એકાવન શક્તિપીઠ સર્કલથી જૂના નાકા સુધી ભારે ટ્રાફિક જામ જોવા મળ્યો હતો અને પાર્કિંગ પ્લોટમાં વાહનો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. ગબ્બર અંબાજી ખાતે વાહનો ગેરકાયદેસર જાહેર માર્ગ પર ઉભેલા જોવા મળ્યા. ટ્રાફિક જવાનો અને પોલીસ જવાનો ન હાજર રહેતા ભારે ટ્રાફિક જામ થયો. તો બીજી તરફ અંબાજી ખાતે કલેક્ટરના જાહેરનામાનો ભંગ જોવા મળી રહ્યો છે. રોડ રસ્તા પર આડેધડ રિક્ષા અને ખાનગી વાહનોના પાર્કને પગલે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ રહી છે, જેને પગલે યાત્રિકોને ભારે હેરાન પરેશાની ભોગવવાનો વારો આવી રહ્યો છે. રિપોર્ટ નરેશ ઠાકોર સાથે સંજીવ રાજપૂત, અંબાજી, બનાસકાંઠા.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.